સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરા ને દાયરો બધો મજામાં. અટાણે વાગી ગયા હવા આઠ થી સાડા આઠ થવા આવ્યા છે. હવા આઠ થયા ને.
રામ રામ સીતારામ મિત્રને બધાને. તો અટાણામાં ટાયર ઉડી ગયું, ભીહું દોવાઈ ગયું ને વાહિદા નાખી ટાયર ઢેળી ઉડી ગઈ હાવ.
એમાં સવારે તો ઉઠવાનું મન નથી થતું.
આજ જરીક મોડું ઉઠાણું તો આજ સો વાગે પાણી હાલતું હોય તી.
હું તો આજ વહેલી ઉઠી, કાલ હાવ મોડું થઈ ગયું હતું.
સો વાગે ઉઠાણું, મને પાણી વાર્યું હોય ને તો તો બે વાગે છે.
એમાં ઘઉં ને હમણાં તો હાવ જમાવટ થાય, ઓલો ઠાર આવે ને, ઠાર બહુ નરવો, એટલે બધાય મોલે નરવો કા.
બહુ સારા મારા સારા મારા નીકળે બધા મોલ લેવું.
હવે અહીંથી વાહિદા નાખતા નાખતા હવે જાય હું ગાયના ઢારિયા ઢારા.
હમ
અમારે કામ બધેથી મોટું આ સવારે ઉઠીને કા
આ ના ડૂકે ઘડીકમાં. હા, વાહિદા ના ડૂકે બહુ થાય, આખો દિન હોય ને.
વાહિદા નાખી દઈ. સવારે ધુહામાંથી નીકળવાનું મન થતું નથી, પણ બહુ ટાઈટ નથી પડતી.
હા,
વરસાદ જેવું ને આગાહી નથી ને કાતરો છે એ પ્રમાણે ક્યાં ટાઈટ પડે કા?
ટાઈટ બહુ નથી જોઈએ ને ટાઈટ થઈ.
એ તો કહું એવી બધી ટાઈટ નથી પડતી.
હાલો તો વાહિદા નાખી દેવી જાઉં.
હા, વાહિદા તો નાખવા જશે, એમાં તો કઈ હાલીએ નહીં. ફૂલગર ભરતા જાય ને મને સડાવતા જાય, વારા સવારે તો કરી નાખ્યા બધે મેં. હાલો બધા હીરામણ કરવા, વાહિદા તો નખાઈ ગયા, બનાવ્યા પરોઠા. હાલો બધા હીરામણ કરવા.
પરોઠા તો સારા ભાવ એમ ગરમા ગરમ.
અટાણે ન કરે શિયાળાની મજા આવે. તમે ગમે એ ખાવ ને બધું શિયાળામાં બધું ભાવે જ. શિયાળામાં એમ કઈ ન થાય કે નથી ભાવતું આપણે.
કામ કરે તો બધું ભીહું દોવાઈ ગયું, નખાઈ ગયું,
કાલે બપોરે ઢોકળા બનાવ્યા ને તે તમારે હાવ ઝપટ થઈ. ઢોકળા હાટે એમ બન્યા હતા ને કા?
એમાં કઈ ના પડે છોકરામાં.
હવે તો રૂપારી મેથી નસલ ધાણા નસલ થઈ ગયા ને, એટલે ઢોકળા બને મસ્તીના ને ખાવાની મજા આવે.
જાના હાલ પરોઠો ખાવ જાના
ને પાછો શિયાળો ને રીંગણા બતાડી કૃષ્ણા મારે જવું રાણાવાવ. રીંગણા દૂધના સિંહા સાહીના હિહા રાંભી પુણ્યાથી આવ્યા ને કિરણબેન હારુમાં લઈ જવાના છે. અમારે બે મા દીકરીને રાણાવાવ જવું ને તો અમે કીધું કે લેતા જાય. ફેરનું પાછા એને એવું બધું ન તાજે બકાલું તો જડતું હોય પણ સાહી ને દૂધ ને એવા બધા ન જડતા હોય, એટલે અમે કીધું કે લેતા જઈએ.
સાદું એ ન દડે ને દડે પણ એવું
ઓલું ફેર અમે ગયા હતા પણ અમારે મોડું થઈ ગયું હતું, અમારે બેકમાં ને બધું કામ હતું, એટલે પછી અમે કીધું કે ક્યાં ફેરવવું બધું, એ સારું થઈ ને પછી નતા લઈ ગયા અમે. આજે એટલી બધી કઈ અમારે ભીડ નથી. એ તો રાજુભાઈને ફોન કર્યો ને તે રાજુભાઈ લઈ જાહે. હાલો બધા હીરામણ કરવા જોઈએ તમારે
નહીં, બસ રેડી કમ્પ્લીટ હવે.
કમ્પ્લીટ.
બે માં કમ્પ્લીટ.
બે માં કમ્પ્લીટ, બે થોડા કેવાય.
રોટલી એવડા છે તો આવડી ગઈ.
આપણે દહીં ને પરોઠો ફૂલગર ને શાક.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. શંકર બાપો હે અટાણું શંકર બાપો માતાજી બધાને સુખી રાખે, કમાણી બરકત આપે.
આજે અટાણે વારો આવ્યો ને બા તમને
આ બાઈ આવે અમારે આજ બહુ ગયા હતા પરાણા વાય લઈને આવ્યા તો બધું કુકર ને માછીયું ને ખાવાના ને બકાલા ને.
હમ.
લઈ આવીને જો દેખાડું તમને.
હા, મોરખ લેવા છો.
હાથમાં રાખીને જ બેઠી.
એમાં શું છે કે ઠામ મૂકવાની માસી હાવ આખર હતી, તો આ
હા
માસી જ નથી.
લીધી માસી કે વાહિદા હવારી નાખી ને બા તો મારે ઓલે એક છે મોટું ને એક છે ઝીણકું, એટલે એક તો આવડ્યું છે તે મારે વાહિદા ને ડૂબતા, એટલે બે તગારા હરખા થઈ ગયા વાહિદામાં.
હા, તે મોટું જોઈ, મોટું જોઈ બે તગારા જોઈ તો બે તગારા જોઈએ બે એટલે
એક તગારું લીધું, એક આ માસી લીધી, પછી એક લીધું કુકર. હવે મારે પાંચ લીટરનું કુકર તો છે પણ મારે છે ને સીટી નથી થતી એમાં. પછી બાનું કુકર થોડાક દી અમે વાપર્યું. આ લીધું એક કુકર, ખર્ચો ઝાઝો કરી આવ્યા. બાકી તો બકાલો લઈ આવ્યા, તો ટમેટા લઈ આવ્યા ને ટમેટા હાવ દસ ના કિલો બા,
ટમેટા દહ ના કિલો.
દસ ના કિલો હતા તે દીએ
હા દસ ના કિલો. અને આ ડુંગળી હતી બધી મોટી મોટી નાસિક ડુંગળી છે, તો મેં છે ને ઝીણી ઝીણી લીધી વાવવા હાટું. હવે ઝીણી ઝીણી વીણ લઉં તો હેલી પડે ને, ગાંઠિયા જાજા આવે ને, એ વાવવા હાટું ડુંગળી લીધી.
વાવવામાં હેલું પડે. હા,
ને આ છે નવે નવા કોરે કોરા બટેટા
પચાસ ના.
પસાના બે કિલો, પસાની નોટ નીકળી આમાં પેલી. બાકી તો આપણે ચાટ મસાલો લઈ આવ્યા સાઈઝનો. બાકી આપણે ઠંડા ટમેટા બનાવવા માટે કલર કલર લઈ આવ્યા. વિવેક છે તો ભેરો સૂર્યાભાઈનો, એ મેં કીધું કે જ્યાં જડતો કલર ને લઈ જાય, બિચારો બે ત્રણ દુકાને ફરવા લઈ ગયો.
હમ
એ કે સેકરિંગ વાળો આવે, સેકરિંગ વાળો કઈ ન આવે, એ કે તમારા ગળા પકડાઈ જાય. મેં કીધું ભલે મારા ગળા પકડાઈ જાય.
બાકી તો આમાં છે ને આપણે મસાલો છે, ગુણ, હવા, હુટ, બત્રીસું એવું બધું છે. અડદિયા બનાવવાનો પ્રોગ્રામ.
અડદિયા કે કાટલું?
કાટલું ને જ બનાવવું,
તો અડદિયા તો
અડદિયા જ કરાય.
ઘઉંના જાડો લોટવાળા બનાવવા છે.
હાલો તો ગાંઠિયા ખાવા,
ને આ બાજુ ફાફડા ને જલેબી હાલે, તમે જોતા ખરી જમાવટ છે ને.
ગાંઠિયા.
વારી વખતે ગાંઠિયા ને જલેબી લઈ આવતી, નો હોય મરચા કે નો હોય સંભારો. એ ભાઈને કીધું ભાઈ ખાસ કરીને મેં કીધું નાખી દીધે મરચા, નાખી કઢી નાખી દે. ના ભાઈ કઢીને અમારે નથી લઈ જાવી. આ ફૂલગર કરે નાસ્તો, નાખો ખોખાને ઉમડું હવે.
એ નાસ્તો એ નાસ્તો કરે, તો એ નાસ્તો કરે
હવે પૂરું, એની કઈ જરૂર નથી હવે.
ને આ છે ના બા, હું હમણાં તમને નાસ્તો આપું ને, પણ આપણે લઈ આવે જલેબી, જલેબી નો શોખ વધારે ખાવાનો.
આપણે જોઈએ
હમ પછી ભલે માંદા થાય.
ઘેરે એક ફેરે એક બે ફેરે ઘેરે બનાવી પણ કઈ સક્સે ન થાય, નથી થતી સક્સે.
તો આવી ન થાય ઘેર આપણે તો કહું કે આવી ન થાય.
જો ફાફડા અને જલેબી, હાલો બધા ખાવા.
હાલો જલેબી ફાફડા ખાવા.
અમે તો મા દીકરી બે જો ઠંડુ પી લેવીએ એટલે અમારે કઈ બહુ જરૂર છે નહીં, નાસ્તો ક્યાંય નથી કર્યો અમે.
જલેબી છે ફાફડા.
હવે અહીં આવીને ઘેરે આવીને નાસ્તો કરીશું બધા. હાલો તમે બધા નાસ્તો કરવા. હાલો વાગ્યા સાડા ચાર અટાણે રૂંઢાને સા પાણી પી લીધા. સા પાણી પીને ફૂલઘરે ખાણ કર્યું. બધી ભીહુંનો એમાં બે ભીહુંનો ખર છે ને પલાળવો પડે. બે ભીહુંનો ખર પલાળીને ઠાકો પોસો પડી જાય ને તો ખાય, નકર ખાતી નથી. એટલે વેલરું ખાણ કરી લીધું ને બધી ભીહુંને બદલાવીને હવન ઠેકાણે બાંધી દીધી ને બધી થોડી થોડી નીણ કરી દીધી. એટલે હનો ભાંગ્યો એમ અટાણે કાંઈ હેવા હે નથી. બાકી હાંજે દોઈ ને બધી ઠાવકી નીણ કરીએ. ને એક હુતણું લીધું સો એક લીધું ને કા આપણે હુતણું એક લીધું કે બે? આ જવાના લીલી જવાના એક ક્યારો લીધો, એક ક્યારો લીધો સો લીલી જવારનો. અહીંયા ખોડિયાર મંદિરની બાજુમાં છે. નીતિન હવાર ગયો હતો ને તે એક આખી મોટરસાયકલ ભરી આવ્યો. એટલે લઈ આવ્યો એટલે એમ કે બે દી સુધી હાલે ને એટલે લઈ આવ્યો નીતિન. લીલું કારણ કે અમારે થઈ રહ્યું, અમારે વાઢીઓ હવે કઈ જાજુ છે ને એક જ ભારી થાય. એટલે ત્યાંથી પછી લીલું લીધું ને હુકાઈ ગલમાંથી હતી અટાણ સુધી ભીહું તે એમ કે થોડુંક લીલું હોય ને તો વધારે સારું. ને અમારે જવું ડુંગળી વાવવા
રોજ તો કાલ તો પણ
ને ભીહું જબરજીને બાંધી દીધી ને થોડો થોડો એક પૂરામાંથી ત્રણ ત્રણ જણીઓને સમજાવી દીધી. હાલો તો અમે જઈ ડુંગળી સોંપવા. લીલી ડુંગળી થઈ જાય તો આપણે ઓરાન બનાવતા હોય તો નાખવા થાય. ડુંગળી તો અમારે મલકની છે પણ એ મોટા મોટા ગાંઠિયા છે એટલે એ કઈ બહુ જીવ ન હાલો સોંપવાનો. મેં કીધું રાણાવાવ જઈ ને તે લેતી આવી હું. ચાલો પોગી ગયા ડુંગળી સોંપવા. પાછું રાતપારીનો કાપ છે એટલે સાંજે પાણી આવી. અટાણે ત્યાં સવારે ત્યાં નથી આવતી ને કાલે નહીં તો કહો સાંજે લાઈટ આવે આઠ વાગે. હાલો સોંપી દઈ ડુંગળી, હવે એક હાર થઈ જશે.
આ વધારે દોરવાનું છે ને એમાં ખાડા કરી.
આ કરી નાખો એમાં ખાડા ખાડા કરવાના ચાલુ કરી દીધા. જે આવી રીતના એક એક ગાંઠિયો મૂકતા જાય. હું ખરો હારે હાર કરી તમે એ પણ હો.
હા, એ એટલે થઈ જાય એક એક ગાંઠ.
એ તો કહો હે તો ખાવા થાય. આ વાવ્યા ભીંડા પાછા એક ફેરે તો નતા હોય ગયા, આ પાછા ભીંડા વાવ્યા ને એ છે. પણ તમે ખડ જોઈજો, આમાં કઈ ઘટતું નથી ખડમાં, નીકળું ખડ જ છે. ભીંડા રૂપારા મસ્તી ને ઉગી ગયા, બે બે ત્રણ ત્રણ પાંદડે થઈ ગયા, તો અસલ થઈ ગયા રૂપારા. અહીં તો એક ઘેરો નાખી દીધો હબાવ, તો એટલા ઘાટા વાવી દીધા. બે હારું કર્યું સણાન્યું. આ ફૂલગર નો એવા કરતા હોય. અસલ થઈ ગયા રૂપારા મોટા મોટા સણ્યા. તે બે હારું કર્યું અહીંથી તે વાહ સુધી. જો ફૂલગર ડુંગળી વાવવા માંડ્યા. તો ખોડતા તમે જો, આમાં ખડમાં કઈ ઘટતું નથી, નીકળું ખડ જ છે હાવ. નેદી નેદી થઈ ગયા.
ખાડા કમ્પ્લીટ થઈ ગયા હવે ને હવે થોડી વાર દે માથે હરખી ગાછડી મૂકીને થોડી માથે વાર દઈને કમ્પ્લીટ કામ.
બધીમાં ખાડા કરી દીધા રૂપારા.
ગાછડી હરખી કરીને માથે થોડી વાર દેવાની આમ.
ત્રણ હારું થયું ને
હે શિયાર.
ત્યાર.
હમ આ તાસા ઝુંડા જેવી રૂપાર ફૂટે ગાછડી હું પાંચ પાંચ ગાછડી થાય આમાં તો.
હાલો તો ડુંગળી તો સોપાઈ ગઈ ને મેથી જો મસ્તીની કેવી મેથી થઈ ગઈ. હા રૂપારા ટોપરા જેવા પાન નીકળ્યા, કઈ ઘટે નહીં મેથીમાં. આની કોરા થોડુંક આ તાળું પાણી પડે ને ત્યાં બહુ વધ નથી કરી. જે આમાં અસલ રૂપારે આ ખાતર વાળું હતું, અમે અહીંયા ટ્રેક્ટરે ખાતર નાખ્યું હતું આ રીંગણીમાં નાખવા, પણ કોઈ દી ઘો ખોહાય નહીં ખાતર ની, નીકળું ખળસ થાય હાવ. આમાં એવું ખડ છે, પણ જ્યાં મેથી ઉગી ગઈ ને ત્યાં ખડ નથી દેખાતું, બાકી આ ખાલા હે એમાં નીકળું ખડ જ છે.